નમસ્કાર મિત્રો, હાલના હવામાન સમાચારની અંદર વાત કરીએ તો આ રેમલ નામનું વાવાઝોડું છે તે કોલકાતામાં તેમની અસર જોવા બાદ ફરીથી ગુજરાતમાં વાતાવરણમાં ફેરફાર થયો છે. મિત્રો, ગુજરાતના હવામાનમાં હાલ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડું છે તે ગુજરાત તરફ શું આવી શકે છે. મિત્રો, આ વાવાઝોડું છે રેમલ નામનું વાવાઝોડું, તે બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે આગળ વધીને કોલકાતા, પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારમાં તેમની અસર જોવા મળી હતી, જેમના કારણે ફ્લાઇટો પણ બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, આમની આ વાવાઝોડાની વધુ અસર છે તે કોલકાતામાં ખૂબ જ વધારે જોવા મળી છે. કોલકાતામાં તોફાન અને આંધી સાથે વરસાદ વરસ્યો છે, જેમાં ચાર લોકોના મોત થયા છે. મિત્રો, અને હાલ મહત્ત્વના સમાચાર પણ સામે આવી રહ્યા છે કે આ વાવાઝોડું છે તે બાંગ્લાદેશ તરફ તેમની ગતિ આગળ વધશે અને ધીમે ધીમે બાંગ્લાદેશના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમના પર અસર કરશે. સાથે મિત્રો, આ વાવાઝોડાનો રૂટ છે તે ગુજરાત પર પવનના કારણે ગુજરાતમાં પવન ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં હાલ વાતાવરણમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે અને ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી વાતાવરણમાં ફેરફાર થતો જણાય છે અને ગુજરાતમાં અમુક અમુક જગ્યાએ કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, હાલ ગુજરાતમાં પણ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને બીજી તરફ જો વાત કરીએ તો અરબ સાગરમાં એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેમની અસર પણ ગુજરાત રાજ્યમાં થવાની છે. મિત્રો, એક તરફ પશ્ચિમ બંગાળમાં નવી વાવાઝોડાની આગાહી હતી, તે તો કોલકાતા અને બાંગ્લાદેશ તરફ વળી ગયું છે વાવાઝોડું, તો બીજી તરફ છે તે અરબ સાગરની અંદર પણ એક નવા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં પણ હાલ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠાની અંદર ત્રીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે દક્ષિણ ગુજરાતમાં પણ પવનો ભારે ફૂંકાઈ રહ્યા છે. સૌપ્રથમ મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગના જે ભાગો છે, જેમ કે મહુવા, અલંગ, તળાજા, ભાવનગર જે દરિયાકાંઠાના વિસ્તાર છે તે હાલ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગાહી કરવામાં આવી ગઈ છે કે આગામી થોડા દિવસોમાં ગુજરાતમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, આનું મુખ્ય કારણ એ છે જે તમે નકશામાં જોઈ શકો છો, પશ્ચિમ બંગાળમાં એક નવું વાવાઝોડું ટકરાયું છે, જેમના કારણે વાતાવરણમાં ફેરફાર થયો છે અને ભારે પવનોના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, જે રીતે તમે જુઓ તે પ્રમાણે કોલકાતા, ઢાકા, રાજશાહી, પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ જે લાગુ વિસ્તાર છે ત્યાં દરિયાકાંઠે પણ હાલ ભારે પવનો અને મોજા પણ ઉછળતા જોવા મળી રહ્યા છે મિત્રો. અને આ વાવાઝોડું એટલું ભયંકર હતું જેમના કારણે ચાર લોકોના દરિયાકાંઠે મોત થયા છે મિત્રો. મકાનના છાપરા પણ ઉડી ગયા છે મિત્રો. આ વાવાઝોડું તબાહી સ્વરૂપે ગણી શકાય છે. આ વાવાઝોડું આ વર્ષનું પહેલું ચોમાસાનું વાવાઝોડું પણ કહી શકાય છે મિત્રો. સાથે મિત્રો જો વાત કરીએ જે રીતે આ રીતના પવનો ફૂંકાઈ રહ્યા છે જેમના કારણે ભારતના દક્ષિણ ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારતની અંદર પણ વાતાવરણમાં ફેરફાર થયો છે મિત્રો, જેમના કારણે હાલ વરસાદી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે મિત્રો. જે રીતે તમે જોઈ શકો છો તે રીતે હાલ પણ વરસાદ અને વીજળીના કડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ભારતના અમુક લાગુ વિસ્તાર છે તેમાં પણ હાલ વરસાદી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે મિત્રો. સાથે સાથે દરિયામાં અવારનવાર વાતાવરણમાં ફેરફાર થવાના કારણે ભેજવાળા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેમના કારણે વરસાદી માહોલ પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. હાલ ગુજરાતમાં તો એવું કહી નહીં શકાય કે ગુજરાતમાં વરસાદ પડશે, પણ જો આ પવનના કારણે અને ભારે દબાણના કારણે જો વાતાવરણમાં ફેરફાર થશે તો જેમના કારણે ગુજરાત રાજ્ય પર ખેડૂતોને ચિંતાજનક સમાચાર ગણી શકાય છે. બે તારીખના રોજ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતના અમુક અમુક જે લાગુ વિસ્તાર છે ત્યાં વરસાદની સંભાવના જોવા મળી શકે છે મિત્રો. ગુજરાતમાં હાલ ગરમીના પોકાર વચ્ચે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે મિત્રો. ગુજરાતના અમુક અમુક વિસ્તારમાં વરસાદ થવાથી ખેડૂતોના કેરીના પાકને પણ નુકસાન થવાનું છે મિત્રો. સાથે જો મિત્રો બે ત્રણ તારીખની અંદર વાત કરીએ તો આ વાવાઝોડું હતું જે પશ્ચિમ બંગાળમાં તેમની સ્થિતિ તો સામાન્ય થઈ ગઈ હતી, પરંતુ જે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમના કારણે ભેજવાળા પવનો ફૂંકાશે. પવન ફૂંકાવાના કારણે આ વાવાઝોડું છે તે ધીમે ને ધીમે આગળ વધતું આગળ વધતું ગુજરાત પર અસર કરી શકે છે. અરબ સાગરમાં બનેલા વાવાઝોડાના કારણે ગુજરાત પર ફરીથી ખતરો જોવા મળી શકે છે. પાંચ તારીખના રોજ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, સૌરાષ્ટ્રના વિસ્તાર છે, ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી શકે છે. બિપોરજોય નામના વાવાઝોડા બાદ ફરીથી ગુજરાત તરફ એક નવા વાવાઝોડાના એંધાણ પણ જોવા મળી ગયા છે મિત્રો. સાથે સાથે મિત્રો પશ્ચિમ બંગાળ, કોલકાતા, બેંગલુરુ લાગુ વિસ્તાર છે તે ભારતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, પશ્ચિમ બંગાળની આજુબાજુના, બંગાળની ખાડીની આજુબાજુના વિસ્તારમાં પણ આગામી સાતથી આઠ દિવસ વરસાદી માહોલ જોવા મળશે. ચોમાસું પણ આ વખતે જૂન મહિનામાં જ પ્રવેશશે, જેમના કારણે વરસાદ પણ સારો થવાની સંભાવના છે મિત્રો.